અંકલેશ્વર અને હાંસોટમાં મધ્યરાત્રીએ મિની વાવાઝોડી સ્થિતિ સર્જાઈ છે. આ વિસ્તારમાં 15 દિવસમાં બીજી વખત આવી ઘટના બની છે. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા અનેક વૃક્ષો ધરાશાયી થયા છે અને મકાનોના પતરા ઉડી ગયા હતા. ભારે પવન સાથે વરસાદ પણ નોંધાયો છે. અંકલેશ્વરમાં 6 મિલીમીટર અને હાંસોટમાં 20 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. વાવાઝોડાને કારણે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ જ રાત્રે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ ખેતીના પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, હાંસોટ.